નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવી છે વિકાસની. અમદાવાદની ખાસ આપણે વાત કરીએ તો વિકાસ ઘણો બધો થયો છે, જેમાં તમામ બાબતોમાં આપણે વાત કરીએ, રોડ રસ્તાની બાબતમાં વાત કરીએ તો વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. સાથે જ વાત કરીએ, અનેક સવાલો પણ ઉઠી રહ્યા હોય છે, જેમાં બ્રિજનો મામલો હોય કે અનેક ઘણા બધા મામલા હોય, તેમાં સવાલ પણ ઉઠ્યા છે. તંત્રની વિરુદ્ધમાં સવાલ ઉઠ્યા છે, ભારતીય જનતા પાર્ટીને પણ ઉઠ્યા છે સવાલ, કારણ કે તેમાં ભ્રષ્ટાચારના મામલાઓ સામે આવતા હોય છે. આ વખતે આજે આપણે જે વાત કરવાની છે તે છે ખોટા ખર્ચાઓની વાત કરવાની છે, કારણ કે અમુક જે એવા કામ કરવામાં આવે છે કે જેમાં જે AMC તંત્ર છે, જે મ્યુનિસિપલ તંત્ર છે, તેના પર સવાલો ઉઠતા હોય છે. તે પછી કોઈપણ મેગાસિટીની આપણે વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, સુરતની વાત કરીએ કે પછી રાજકોટની વાત કરીએ. અમદાવાદથી જે પ્રકારે આપણે વાત કરીએ, છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે વ્હાઇટ ટોપિંગ રોડ બની રહ્યા છે ખાસ કરીને, અને તે વ્હાઇટ ટોપિંગ રોડ બનવાથી લોકોને તો ક્યાંક ને ક્યાંક જે આરામદાયક સફર રહેશે, જે વાહન ચાલકો છે તેમના માટે, ખાસ કરીને તમામ લોકો માટે. પરંતુ કરોડોનો ખર્ચ કરીને જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા, લોકોની વાહવાહી તો મેળવી કે ચલો રોડ રસ્તા સારા બન્યા છે, વ્હાઇટ ટોપિંગ રોડ બન્યા, પરંતુ હવે અમદાવાદના ગુરુકુલ ખાતે એ જ વ્હાઇટ ટોપિંગ રોડ ખોદીને અંદર ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ એક આંધળો વહીવટ, અણધડ વહીવટ કહી શકાય કે પહેલાં કરોડોનો ખર્ચો કરીને રોડ બનાવવામાં આવે છે, પછી રોડ તોડવાનો અને પછી ડ્રેનેજ લાઇન નાખવાની. તે ભૂતકાળમાં પણ આપણે ઘણી બધી વખત જોયું છે અને તેનો જે હાલાકી કે જે સ્થાનિકો હોય છે તેમને ભોગવવી પડે છે, વાહન ચાલકો હોય છે તેમને પણ ભોગવવી પડતી હોય છે. ત્યારે આ ખોટો ખર્ચો શા માટે? ચૂંટણી આવે છે, ચૂંટણી પહેલાં તમામ રોડ રસ્તા બનાવીને લોકોની જે મતદારો છે, જે નાગરિકો છે તેમની વાહવાહી લેવાની, ચૂંટણી બાદ એ જ રોડ ફરીથી ખોદીને અન્ય કામ જે બાકી છે તે કરવાના. તો શું જ્યારે રોડ બનાવ્યા ત્યારે એ કામ બાકી નહોતું? શું અધિકારીઓને એ વાતની જાણ નહોતી? આ તમામ સવાલો ચોક્કસથી થાય છે. અન્ય કિસ્સો જે સામે આવ્યો છે કે જે રીડેવલપમેન્ટમાં ફ્લેટ જઈ રહ્યા છે અને ત્યાં જ બાજુમાં જે નવી ફૂટપાથ બનાવવામાં આવી રહી છે, તો રીડેવલપમેન્ટમાં 2 મહિનામાં જવાના છે અને તેમાં ફૂટપાથ નવી બનાવવામાં આવી રહી છે, ત્યારે રીડેવલપમેન્ટમાં જશે ત્યારે પણ એ ફૂટપાથને નુકસાન થવાનું છે અને ફરીવાર એ જ બનાવવી પડશે. તો શા માટે એ ફૂટપાથ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે? આ પણ એક સવાલ ચોક્કસથી થઈ રહ્યો છે. આ જ બંને કારણો છે કે જેથી એએમસીનો અણધડ વહીવટ છે કે જે આપણે કહી શકીએ છીએ એક પ્રજાના જે પૈસા છે તેનો ખોટો દુરુપયોગ આ રીતે કેમ થઈ રહ્યો છે. આ જ બાબત પર આપણી આજની ચર્ચા રહેવાની છે. ચર્ચા માટે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે. જતીનભાઈ શેઠ મારી સાથે છે, સિવિક એક્ટિવિસ્ટ છે. જતીનભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ કોંગ્રેસથી મુકેશભાઈ પંચાલ અને ભારતીય જનતા પાર્ટીથી આપણી સાથે છે નિલેશભાઈ સોલંકી. સ્વાગત છે તમામનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો નિલેશભાઈ આપની પાસે આવીશ, પરંતુ જતીનભાઈ, જે મેં બે કિસ્સા કહ્યા, ભૂતકાળમાં પણ ઘણી બધી વખત ઘણા બધા વિસ્તારોમાં આપણે જોયું છે કે રોડ રસ્તા બની જાય છે, પછી ચોમાસાની પહેલાં ત્યાં રોડ ખોદીને જે કામગીરી હોય છે તે ફરી વખત કરવામાં આવે છે. અને હવે તો વ્હાઇટ ટોપિંગ રોડ અને તેમાં જે ખર્ચો પણ વધારે થતો હોય છે જ્યારે રોડ બનાવવાની વાત કરીએ, અને હવે ખોદીને ફરી વખત તેમાં ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે. આ વહીવટને લઈને આપ શું કહેશો?
જી નમસ્કાર શિવમભાઈ, નિર્માણની જનતાને.
જી
ઓકે ઓકે જી.
આવું વારંવાર થાય છે તો ખરેખર એના માટે જ્યાં સુધી અધિકારીઓને દંડનીય અપરાધ ગણીને સજા કરવામાં ના આવે, દંડ કરવામાં ના આવે, કારણ કે આ જે ખર્ચો છે એ હું પ્રજા નથી કહેતો, નાગરિકોનો છે, નાગરિકોના ટેક્સના પૈસા છે. પ્રજા તો આપણે જ્યારથી આઝાદ થયા ત્યારથી પ્રજા મટી ગયા છીએ અને નાગરિક થયા છીએ. આ નાગરિકોના ટેક્સના પૈસાની બરબાદી જે કરતા હોય એ અધિકારીઓ પાસેથી એમના પગારમાંથી વસૂલ થવા જોઈએ. આવી જયારે સજા શરૂ થશે ત્યારે આ બધું સુધારા થશે. અત્યારે પરિસ્થિતિ શું છે કે એ એમને કોઈ સજા થતી નથી એટલે એ લોકો મનફાવે વર્તી શકે છે. ભ્રષ્ટાચાર ભલે પોતાની જગ્યાએ હોય, પણ જો આ કરવામાં આવે એટલે એમના પર સજા થાય તો જ આ શક્ય બને. બીજી વસ્તુ કે એ સજા કરવા માટે કોણ જવાબદાર હોવું જોઈએ? તો એ આપણા પ્રજાના ચૂંટેલા પ્રતિનિધિ છે, એમના પર પાવર્સ આપી છે. અધિકારી એટલે એને ચોક્કસ કામ કરવા માટે, ચોક્કસ વહીવટ કરવા માટે અધિકાર આપ્યા છે. અધિકારીનો અર્થ એવો નથી કે એ સાહેબ છે, આપણે એને સાહેબ કહીએ છીએ, એ તદ્દન ખોટી વાત છે, એ બહુ દુઃખની વાત છે. 75 વર્ષે પણ આપણા અધિકારીને સાહેબ કહીએ એ બહુ દુઃખની વાત છે. પછી કલેક્ટર હોય કે કમિશનર હોય કે કોઈ પણ હોય કે ચીફ સેક્રેટરી હોય, એ બધા સરકારી કર્મચારીઓ છે, સરકારી નોકરો છે, એમ્પ્લોઈઝ છે, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ. એમને સાહેબ નહીં કહેવા જોઈએ. આપણે નાગરિક છીએ અને નાગરિકો પાસે સીધો પાવર નથી એમના પર કંઈ પણ કરવાનો. એટલે એના માટે આપણે ઇલેક્ટેડ મેમ્બર્સની વ્યવસ્થા કરવામાં આવી છે, ચૂંટેલા લોકો. તો આજે જેમને ચૂંટીએ છીએ એમની તાલીમ થાય છે કે કેમ? એ ખરેખર એમની તાલીમ થવી જોઈએ કે એમની પાસે શું પાવર છે, એમની ફરજ શું છે? આ કશું જ થતું નથી. ફક્ત લોકશાહીમાં આપણે મત આપીએ અને માનીએ કે આપણે મોટી લોકશાહી છીએ, તો આ બહુ દુઃખદ વાત છે, માટે આવા બનાવ બનતા રહે છે.
મુકેશભાઈ, અણધડ વહીવટ, જે અણઆવડત, આમાં અધિકારીઓની ક્યાંક ને ક્યાંક અમુક અધિકારીઓની ક્ષતિ થાય છે, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં રોડ બનાવવામાં આવ્યા છે, એકથી શરૂ કરવામાં આવ્યું છે, હજી બીજા જે બનાવવામાં આવ્યા ત્યાં પણ ખોદાઈ શકે છે એવી પણ ચર્ચાઓ જાગી છે. શું કહેશો આ જે કામગીરી અત્યારે જે બે ઘટનાઓ વાત કરી તેની?
મને કહો છો? હલો,
જો અવાજ મુકેશભાઈ.
હા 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 હા.
જી
હવે તમે જે વિકાસની વાત કરી ને, એટલે તમારે આનું ટાઇટલ ખરેખર એવું આપવાનું હતું કે ગટરના ઢાંકણાઓમાં અટકેલો વિકાસ.
રોડ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા પછી ખોદવાનો અટકેલો વિકાસ, આવું તમારે ટાઇટલ આપો ને તો બધાને કઈ ખ્યાલ આવે ખરેખર વાત શું છે. નહીં તો ટીવી જોવે છે ને એ બધાને એમ થાય કે આ લોકો રોજ બોલ્યા કરે છે, સાંભળી લેવાનું, અને આ લોકો જલસા કર્યા કરે છે. હવે તમે સાંભળો કે આ વ્હાઇટ ટોપિંગ રોડ છે ને બાપુનગર સાઈડ પણ કરવામાં આવે છે, ગુરુકુલ કરવામાં આવે છે, બોપલે કરવામાં આવે છે, અને હજી બીજા અંતરિયાળ કેટલાય વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ ચાલે છે. આ વ્હાઇટ ટોપિંગ રોડની અંદર એવું છે કે એ લોકો અત્યારે હાલ એવું કહે છે કે આ 10-15 વર્ષ સુધી આને કઈ થશે નહીં આવું કહે છે, પણ પછી તો 5 વર્ષ પછી કોઈ જવાબ સાંભળવા હોય તો તમે કોઈને કઈ કહેશો ને, કારણ કે અહીંયા ડિબેટમાં બોલનારા કે અત્યારના સત્તાધીશ હોય તો એમ કહેવા જાય ને, અને હોય તો એ કહે રિપેર થઈ જશે ને તમે ચિંતા ના કરો. અને ડિબેટમાં એવું જ કહે છે કે અમે ભલે ચોર પકડાય છે પણ એમને સજા આપીએ છીએ, પણ એ ચોર પકડાય છે એ નહીં કબૂલે. બીજી વાત કે આ જે તમે ગટરના ઢાંકણાની વાત કરીને સાહેબ, એ વાત જોધપુરની અંદર સીમા હોલથી સ્ટાર બજાર સુધીનો જ્યારે વ્હાઇટ ટોપિક રોડ બનતો હતો ને ત્યારે ત્યાંના રહીશોએ આંદોલન કર્યું ને ત્યારે તો એ અધિકારીઓ જાગ્યા કે હવે ખરેખર આ લોકો કે છે સાચું છે, ટીવીમાં આવ્યું, મીડિયામાં, પછી જાગ્યા. જો આ મીડિયા ના હોય ને તો આ લોકો કોઈને ગાંઠે નહીં, કારણ કે બજારમાં આવી જાય છે એટલે નકા કોઈને ગાંઠે નહીં. એટલે પછી શું થયું કે કેટલોક રોડ તો થઈ ગયો હતો, એને તોડ્યો, ફરીથી કર્યો, ગટરના ઢાંકણા કર્યા. બીજું કયું, તમે જે રીડેવલપમેન્ટ સોસાયટીની વાત કરી, આ લોકોને છે ને ચારે બાજુથી મલાઈ ખાવા સિવાય કંઈ કરવું નથી. હું તમને કહું, આ તો મને તો આજે 32મું વર્ષ છે અને ઝાયડસ હોસ્પિટલ રોડ છે ને એ ડેવલપ થયો ને એના આજે 20 વર્ષ થયા. એ ઝાયડસ હોસ્પિટલ વાળા રોડ ઉપર ડામર પાથરીને મસ્ત રોડ બનાવ્યો હતો, કારણ કે ત્યાં અમારા અમિતભાઈનો બંગલો છે ને બધા આનંદીબેન ત્યાંથી જાય મસ્ત. અને સાહેબ ત્રીજે દાડે ખોદવા આયા, મેં મારી જાતે એને પકડ્યો, મેં કીધું, એ ભાઈ શેના માટે ખોદે છે? મને કે અંદર ડ્રેનેજ લાઈન નું ભૂલી ગયા છીએ અમે. તમે વિચાર કરો આ વસ્તુ, એટલે આ ભૂલી નથી ગયા હોતા, આ જાણી જોઈ ભ્રષ્ટાચાર કરવા માટે, કારણ કે ચૂંટણીમાં પૈસા જોઈએ, એમને મોટી મોટી ગાડીઓ લેવા માટે પૈસા જોઈએ, કારણ કે મોટી મોટી ગાડીઓ હોય ને તો જ પેલા ખાડા ખબચિયા ખબર ના પડે. મારા જેવી જો નાની ગાડી હોય ને તો પછી તરત જ ખબર પડે કે આરો આખો હું હલી જઉં. એટલે આજે ફોર્ચ્યુનર, નૈનો અને એવી મોટી મોટી ગાડીઓ હોય તો આ લોકોને કોઈ નેતાઓને ખબર નહીં પડે કે રોડ રસ્તા, એ લોકો એમ તમને કહે છે કે સરખેજથી ગાંધીનગર સુધી તમે સડસડાટ જઈ શકો, પણ તમે કેવી રીતે જાઓ છો? એક વાર તમે કે અલ્ટો લઈ જાઓ, મારુતિ નાની લઈ જાઓ, તો શું છે સામાન્ય માણસની જે પરિસ્થિતિ છે ખબર પડે. બાકી તમે ફોર્ચ્યુનર ને ઇનોવામાં જાઓ કશી ખબર ના પડે. આજે રીડેવલપમેન્ટની વાત કરો છો ને ફૂટપાથની, એ એટલા માટે બનાવે છે કે એમને ખબર છે કે વરસ પછી ધારો કે રીડેવલપમેન્ટમાં જાય એટલે રોડ થોડે ફરી બનાવવો તો પડશે, એટલે ફરી પાછું કોકનું બજેટ તો ફરી પાછી મલાઈને આ ચાલતું જ રહેવાનું.
બંનેની વાત આપે સાંભળી અને એ જ સવાલ કે શા માટે દર વખતે આ પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે, દર વખતે આ પ્રકારે ખોટા ખર્ચા, પ્રજાના જે આ પૈસા, નાગરિકોના આ પૈસા, ખબર હતી જ્યારે બનાવ્યો ત્યારે પણ જાણે છે કે અહીંયા ડ્રેનેજ લાઈન નાખવાની હશે, હવે બની ગયા બાદ આ રીતે તંત્ર જાગે છે, AMC તંત્ર આ રીતે અત્યારે જાગે છે, શા માટે આ પ્રકારના જે પ્રકારે ખોટા ખર્ચા થઈ રહ્યા છે?
શિવમભાઈ, આ સરકાર અને આ તંત્ર વર્ષોથી કોંગ્રેસને જનતાએ ઉખાડીને ફેંકી દીધેલા છે, ઘરે બેસાડ્યા છે. અને મુકેશભાઈ જે પણ વાતો કરે છે એમના સમયની વાતો કરતા હતા, મલાઈ હોય કે આ તે હોય, આ સરકારે વચેટિયાઓના દૂર કર્યા છે. વ્હાઇટ ટોપિકની આપણે વાત શરૂઆત કરીએ.
ના, 20 વર્ષ તમારી સરકાર.
સાંભળો સાંભળો, હજી તો મજા પડશે મુકેશભાઈ, હા સંયમમાં રાખો. કે ગઈકાલના સંદેશ પેપર કે બધા જ પેપરના અહેવાલ મારી પાસે છે. 16/5/24ના અહેવાલ મુજબ 24 કલાકમાં, એટલે બુધવારે રાતે જે શરૂઆત થઈ કે 3 જગ્યાએ 7000 મેટ્રિક ટન મટીરિયલ અને 3.5 કિલોમીટરનો રીસર્ફેસ રોડનો વિક્રમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સર્જ્યો છે. આ મુકેશભાઈ નોંધ કરશો, હું તમને ડિટેલમાં માહિતી આપું કે જેમાં
શિવમભાઈ, હું તમને આ બાબતે રોકવા માંગુ છું, એ જૂઠું બોલે છે.
હેમતપુરમાં અરે મુકેશભાઈ હજી 4 તારીખની વાર છે આપણે, એટલે રાહ જોવાની
હું તમને રોકવા માંગુ છું, જૂઠું બોલે છે ટીવી ઉપર.
મુકેશભાઈ, એમની વાત એક વખત પૂરી સાંભળી લો, પછી આપની પાસે આવું છું.
છે. મુકેશભાઈ પ્લીઝ પ્લીઝ, શિવમભાઈ અમને સંયમમાં રાખો, કારણ કે હું બોલીશ તો કદાચ ડિબેટ છોડી દે એવું પણ લાગે, એટલે એ આ સત્ય સાંભળવાનું છે ને હું અહેવાલ આપીશ.
આપની વાત, એમની વાત સાંભળી લો પહેલા. જી નહીં નહીં, એ નહીં, એ નહીં, એમની વાત સાંભળી લઈએ મુકેશભાઈ. જી મુકેશભાઈ, એમની વાત પહેલા સાંભળી લઈએ શું કહેવા માંગે છે, પછી આપની પાસે આવું છું.
એમના સંયમમાં રાખો, પછી હું એમને નહીં બોલવા દઉં, કારણ કે 4 તારીખે બોલતી બંધ જ થવાની છે.
જી,
શિવમભાઈ, હેબતપુરમાં 1200 મીટરનો રોડ, નારોલમાં 1600 મીટરનો રોડ અને એરોજ ફૂટમાં 1000 મીટરનો રોડ. આ તમારે ચેક કરવું હોય તો ચેક કરી શકો છો. AMC ના આંકડા અને પેપરના અહેવાલ સાચા હોય છે, સંદેશ તો અમારું નથી ને ભાઈ. બીજી વસ્તુ કે સાંભળો સાંભળો, મારી વાત સાંભળો, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
જે બનાવવામાં આવ્યા તેની વાત આપણે કરતા જ હોઈએ છીએ, જ્યાં પણ બન્યા છે એ મુકેશભાઈને પણ ખ્યાલ છે, જતીનભાઈને પણ ખ્યાલ છે, પણ આજે આપણો આજનો ટોપિક છે કે શા માટે બન્યા બાદ તેને તોડવામાં આવે છે. ડ્રેનેજ લાઈન નાખવાની છે તો પહેલા પણ જાણ હોય જ, પહેલા પણ જાણ હશે જ અધિકારીઓને.
બહુ બહુ સારો પ્રશ્ન છે. જી જી, એ હવે ટેકનિકલ બહુ જ સમજવો જેવી વસ્તુ છે શિવમભાઈ, આ કદાચ તમે નોટ કરજો કે એમાં 2 બાય 2 મીટરના છે ને એક ચોસલા કે જેમાં બ્લોક નાખવામાં આવે છે, કે કદાચ એ તોડવા પડે કે એમાં કઈ કામ કરવું પડે તો એ 2 મીટરનો બ્લોક જ ઉખાડવામાં આવે છે અને ફરીથી એ 2 મીટરનો બ્લોક મૂકવામાં આવે છે, એમાં આખો રોડ તોડાતો નથી. મારે જ હમણે ચેરમેન સાહેબ જોડે વાત થઈ અને મારે એની માહિતી લીધી. હું આપને કહીશ કે ડામરનો રોડ 1 રૂપિયો પડતો હતો, જે આજે આ 1 રૂપિયોને ત્રણ પૈસામાં 3 પૈસા વધારે પડતા હશે, 1.25 રૂપિયાની આસપાસ પડતો હશે. હું આપને કહીશ કે ડામરના રોડની જે મરામત હતી કે એની જે એની આવરદા હતી એ 3 વર્ષ હતી, આ 10 વર્ષનું છે. એટલા જ માટે એના 2 બાય 2 મીટરનો જે જો ચોસલો હોય કે જ્યાં જે કામ કરવાનું છે એ કામમાં એ ઉખાડીને ફરીથી એ કરો, એટલે બાકીનો રોડ નથી તૂટતો. આ સમજવા જેવું છે. કદાચ આ કોંગ્રેસના મગજમાં નહીં આવે પણ મીડિયાના માધ્યમથી આપણે ઉતારવાનું છે. હું કહીશ કે આ વખતે મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ 12,600 થી 800 કરોડ સુધીનું પહોંચ્યું છે. દિવસે દિવસે અમદાવાદ અને મહાનગર મોટું થતું જાય છે, બહારના લોકો જે ટીપી સ્કીમો નવી પડે છે, બહારના નવા વિસ્તારો અંદર આવતા જાય છે. એને દૂરંદેશીથી ભવિષ્યમાં પણ આપણો ત્રીજો ચોથો રિંગ રોડ આવે તો એ પબ્લિકોને પ્રાથમિક જરૂરિયાત જેમ કે નવા ટીપી રોડ હોય, ગટર હોય, પાણીની લાઈન હોય, ડ્રેનેજ લાઈન હોય, પીવાનું પાણી મળી રહે, આ બધી જ વ્યવસ્થા અગમચેતી મ્યુનિસિપલ કોર્પોરેશન કરી રહ્યું છે. અગમચેતીના આ તમે જુઓ કે આજે ઉનાળાના આ દિવસો છે, ટ્રાફિક સિગ્નલ પર તમે ઉભા રહેશો એટલે ત્યાં પાણીનો છંટકાવ કરતું આ મ્યુનિસિપલ કોર્પોરેશને જે સફળ પ્રયોગ કર્યો ને એમાં એ બધી જ જગ્યાએ લાગુ કર્યા. સીસીટીવી કેમેરો આજે આપણા ત્યાં બધા જ ચાર રસ્તા બધા જ રીતે સર્વેલન્સમાં આવી ગયા. એ બધી જ રીતે વ્યવસ્થાનો ભાગ છે કે જેમાં ક્રાઇમ રોકી શકાય. કોઈ પણ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ થયો હોય ક્યાંય તો એનું મોનિટરિંગ આખું પારડી સ્થિત એક એનું એજન્સી, એક કાર્યાલય છે, ત્યાં થાય છે. એટલે આ પ્રજાના પૈસા છે ને પ્રજાની પૈસાને પૂરેપૂરો ઉપયોગ બહુ જ સાવચેતીથી અને સફળતાપૂર્વક કરવામાં આવે છે. કોંગ્રેસ એટલે જ ઘરે બેઠી છે. શિવમભાઈ, આ શું આપણને અભિપ્રાય કે આપણને માર્ગદર્શન આપતું? પહેલા પોતાની પાર્ટીમાં તો એમનું ચાલે.
માં જતી સોસાયટી પાસે જે ફૂટપાથ નવી બનાવવામાં આવી રહી છે એ રીડેવલપમેન્ટમાં સોસાયટી જઈ જ રહી છે, છતાં પણ આ જે સવાલ ઉઠી રહ્યા છે એના પર, એના અંગે શું કહેશો?
ચોક્કસથી મારે એમનું પણ મેં માર્ગદર્શન લીધું, જે ચેરમેન છે પ્રિતેશભાઈ મહેતાજી, કે જેમાં રીડેવલપમેન્ટની જે આવરદા પૂરી થઈ હોય એને એ આપવામાં આવે છે. અને બહાર જે તમે ફૂટપાથને જે ઉલ્લેખ કર્યો તો ફૂટપાથ જે તૂટેલી હોય એ તો બનાવવાનું જ હોય, કઈ અંદર કે એની જે યોજના હોય એ યોજના પ્રમાણે જ ચાલતી હોય, એમાં કઈ નવું આવ્યું નથી. હું આપને એ કહેવા માંગીશ. બીજી વસ્તુ કે જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો વર્ગ 500ના 550 કિલોમીટરનો થી પણ વધારે વ્યાસ એનો થતો હોય તો એમાં દિવસે ને દિવસે ચેલેન્જિંગ હોય છે, પડકાર હોય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવતી જનતાને એની પ્રાથમિક જરૂરિયાતો મળે, એને જ્યાં ગાર્ડન જોઈએ ગાર્ડન મળે, તેને ત્યાં બગીચા જોઈએ, એને ત્યાં જે હેલ્થ માટે જેના વોકિંગ હોય એરિયા હોય એ જોઈએ, તેને નજીકમાં હોસ્પિટલ જોઈએ, નજીકમાં ક્યાંય કોઈ જે હું આપને કહીશ કે ગઈકાલનો આંકડો છે પેપરના અહેવાલ પ્રમાણે કે મેટ્રોમાં દિવસની 50,000 પબ્લિક સફર કરે છે, જે બહુ જ સારી વસ્તુ છે. એની પાછળ પણ એક અભ્યાસ કરવામાં આવ્યો છે કે એ લોકોના ત્યાં નજીકમાં કોઈ જાતના કોઈ ડબલ કિરાયા આપવા ના પડે માટે મીટર જે હોય.
હા,
જી, બોલો બોલો.
રીડેવલપમેન્ટનો સવાલ છે, રીડેવલપમેન્ટનો જે સવાલ છે, એક વર્ષ હોત કે એક વર્ષ બાદ જવાના છે તો કે રહીશોને તકલીફ ન પડે તે માટે બનાવવામાં આવી રહ્યા છે.
હા શિવમભાઈ,
2 જ મહિનાની અંદર એ ફ્લેટ તમામ રીડેવલપમેન્ટમાં જવાના છે.
જુઓ તમને શિવમભાઈ હું વાત કહું કે અચ્છા જતીનભાઈને પૂછ્યું છે.
શિવમભાઈ,
જી જી, ના ના ના, નિલેશભાઈ તમને કે 2 મહિનાની અંદર જ જવાના છે એ રીડેવલપમેન્ટમાં ફ્લેટ, છતાં પણ નવો બનાવવામાં આવી રહ્યો છે.
જી, જો બે રીડેવલપમેન્ટ એવી છે કે સ્કીમ કે જેમાં જે જૂના હોય, વર્ષો જૂના હોય, કે જેમાં કોઈ જોખમવાળી બિલ્ડિંગો હોય કે જેની આવરદા પતી ગઈ હોય, તો એ પ્રમાણે નવા એ જ જગ્યામાં નવી બિલ્ડિંગ સારી એવી ક્વોલિટી વાઇઝ એને જે વ્યવસ્થા આપવાની હોય, પાર્કિંગ બાર્કિંગ, આ બધી જ વ્યવસ્થા સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની યોજના છે. નવી કઈ આવે યોજના નથી આવી, જે જૂનું છે એ જ ચાલી રહ્યું છે. આપણે ફૂટપાથનો જે ઉલ્લેખ કર્યો તો ફૂટપાથ તૂટી હશે તો એ બનાવવામાં આવે હશે, એવું કંઈ નથી કે એની જગ્યા પર વધારે ફૂટપાથનું માર્જિન આવે. જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે માર્જિન છે એ માર્જિન પ્રમાણે જ બને છે.
શિવમભાઈ ટાઈમ આપજો તમે.
તૂટેલી હશે તો નવી બનાવવામાં આવશે.
નિલેશભાઈ, પણ રીડેવલપમેન્ટમાં જશે, રીડેવલપમેન્ટનું કામ શરૂ થશે ત્યારે જે નવી ફૂટપાથ છે તેને નુકસાન જશે, એટલે ફરીથી એ જ ફૂટપાથ ફરીથી બનાવવાની ત્યાં.
નહીં, રીડેવલપમેન્ટની બહાર જે ફૂટપાથ જે એ તો એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદ આવે છે ને. રીડેવલપમેન્ટ એક પ્રાઇવેટ પ્રોપર્ટી હોય કે ત્યાં જે હોય એ સરકારના જે નિયમ ધારા ધોરણ પ્રમાણે જે જૂની હોય જે પડવાની હોય.
રીડેવલપમેન્ટ માટેના રોડની વાત છે, રોડની વાત છે, રોડની વાત છે કે રોડ માટે આપણે ખર્ચો કરીએ છીએ, અત્યારે જે ખર્ચો કરીને બનાવશે એએમસી બનાવશે, પરંતુ જ્યારે રીડેવલપમેન્ટમાં જશે ત્યારે પણ રોડને નુકસાન જવાનું છે, એટલે ત્યારે ફરી નવો ખર્ચો કરવાનો એ જ રોડ માટે. વાત ત્યાં છે, સવાલ ત્યાં ઉઠી રહ્યો છે,
મેં આપને એ જ મેં ટેકનિકલ વાત કરી કે આપણે એન્જિનિયર નથી, પણ હું ત્યાં સુધી એ ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ કે આપણી જોડે વ્હાઇટ ટોપિંગ રોડના આ 2 બાય 2 ના ચોસલા જે હોય કે જ્યાં કોઈ જગ્યાએ પાઇપ લાઈન જે જૂની છે કદાચ એ નવી નાખવાની આવે તો એ જગ્યા ઉપર એ જે થાય. રીડેવલપમેન્ટની આપણે વાત કરી તો રીડેવલપમેન્ટમાં જે ફૂટપાથ છે એ સમય અનુસાર જે તોડવાની હોય એમાં એક એ ફરીથી બનાવવા, કારણ કે આમાં કેવું છે કે રીડેવલપમેન્ટનો સમય અને ફૂટપાથનો સમય ભેગો ના થઈ શકે શિવમભાઈ.
સવાલ હતો આ.
એક ટેકનિકલ એક સમજો, સ્વાભાવિક રીતે સમજવાની વસ્તુ છે કે બંને સાથેના બંને એક વસ્તુ બને છે તો બીજા માટે રાહ જોવાની હોય છે.
જી જતીનભાઈ પાસે જતીનભાઈ, આપ શું કહેશો? નિલેશભાઈનો જવાબ આપે સાંભળ્યો. જી, એક જ મિનિટ, નિલેશભાઈનો જવાબ આપે સાંભળ્યો, શું કહેશો?
ભાજપના પ્રતિનિધિઓને મારે એક સવાલ પૂછવો છે. સવાલ જે શુભમભાઈ બહુ સ્પષ્ટ પૂછ્યો કે રીડેવલપમેન્ટમાં સોસાયટી જઈ રહી છે તો એની બહારની ફૂટપાથ રિપેર કરવાની ક્યાં જરૂર છે? બહુ સીધો સવાલ છે, કારણ કે વેસ્ટ ઓફ મની છે. હવે ભાજપના સીધી વાત છે, આટલો સરળ સવાલ કેમ સમજાતો નથી, મને સમજાતું નથી. અને બીજી વાત કે આખા એમનું એમ કેવું છે કે ફૂટપાથ તો આપણે જે એ જુદી વસ્તુ છે, ફૂટપાથ એ રોડ સાઈડ છે, મકાન જુદી વસ્તુ છે, અંદરના ભાગમાં છે, એમનો એવો જવાબ છે. પણ સવાલ એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર પોતે પણ કહી ચુક્યા છે કે ભાઈ 1 કિલોમીટર ફૂટપાથ હોય તો બતાવો અમદાવાદમાં. કોકડા સીજી રોડ જેવા વિસ્તારને છોડતા કે મે બી સિંધુ ભવન કે જે વીઆઈપી રોડ હોય એને છોડતા બાકીના જે બધા રોડ છે, જે ખરેખર તો બધા આમાં કઈ વીઆઈપી જેવું નાગરિક લોકશાહીમાં હોતું નથી, આપણે બનાવી દીધા છે. આપણે એમને પ્રજા કે છે ને, આ જે પછી કોઈ પણ પ્રતિનિધિ હોય પક્ષના કે કોઈ પણ હોય, ત્યારે મને બહુ ખરાબ લાગે છે. અમે પ્રજા નથી ભાઈ, અમે જનતા નથી. તમે તમારી જાતને નેતા તરીકે મૂકીને અમને જનતા અને પ્રજા નહીં કહો, અમને નાગરિક તરીકે ઉદ્દેશો. પહેલી વસ્તુ એ મારી એ ચોક્કસ માગણી છે. અને નાગરિક તરીકેના અમારા અધિકાર છે. સવાલ એ છે કે તમને જ્યારે જે ચૂંટેલા લોકો છે એમને અમે અધિકાર આપ્યા છે કે આ જે અધિકારીઓ છે જેમને વહીવટ સોંપ્યો છે એમના પર તમે કંટ્રોલ કરો. ત્યારે આ જે મુશ્કેલી દુઃખની વાત એ છે કે આજે મિલીભગત જે થઈ ગયું છે એમાં ચોક્કસપણે નાગરિકો પણ એટલા જવાબદાર છે કે મત આપતી વખતે એ જોતા નથી કે આ જેનો મત આપતો મારો પ્રતિનિધિ છે.
આવું એક જ મિનિટ.
શિવમભાઈ, હું આપને અટકાવવા માંગીશ કે જતીનભાઈ આજે નિર્માણના માધ્યમથી એક પણ એમની સાથે કોઈ બનાવ હોય કે કોઈ વહીવટદારનો કોઈ જગ્યાએ કોઈ એમને એવિડન્સ હોય તો આજે પ્રૂફ કરે.
નહીં, મારી વાત પ્લીઝ, મારી વાત સાંભળવી પડશે આપે, મારી વાત સાંભળવી પડશે. નહીં નહીં, વચ્ચે હું બોલ્યો નથી, હું વચ્ચે બોલ્યો નથી, મારી વાત વિશ્લેષકની વાત સાંભળવી પડશે.
હું એમની સાથે બેઠો છું, આપણે પણ તમે છો, આપણે નિર્માણની ટીમ સાથે એને પર્દાફાશ કરીએ કે મિલીભગત હોય તો એ સાબિત કરી બતાવ. પથરા મારીને નહીં જતું રહેવાનું. જતીનભાઈ, આપ મારા વડીલ છો, તમને એવું લાગ્યું છે તમારી જોડે કોઈ પ્રૂફ છે તો તમે આવો, શિવમભાઈની હાજરીમાં GTPL ની ટીમ સાથે આપણે જઈએ. પણ હંમેશા તમે આટલો મોટો વહીવટ હોય, મેં આપને કહ્યું કે વ્યવસ્થા બહુ મોટી છે, કોંગ્રેસ નાકામ રહે એટલે અમે જાતે નથી, દાદાગીરીથી નથી આયા, ચૂંટાઈને આયેલા છીએ. તો ચૂંટાઈને આયેલા હોય એનું કરવાનું હોય.
તમે 25-30 વર્ષથી ચૂંટાઈને આવો છો, ઘણા વર્ષો,
જતીનભાઈ પણ એક એક્ટિવિસ્ટ છે ત્યારે.
ફૂટપાથ તૂટી છે તો કાલે આજ
જી જી
આટલા વર્ષોથી ચૂંટાઈને
આની ઇન્કવાયરી થાય કે
જી
આવો છો, કોંગ્રેસે
કેમ તોડી
નિલેશભાઈ નિલેશભાઈ
સમજો
બનાવતા નથી? અરે બનાવીએ
નિલેશભાઈ નિલેશભાઈ, એક
25-25 વર્ષની તમારી પાસે
છે તો કે કેમ બનાવી?
મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
25 વર્ષની વહીવટ તમારી પાસે, કમિશનરે કીધું 1 કિલોમીટર ચાલી બતાવો કે
જતીનભાઈ જી જી
અરે 25 વર્ષથી તો તમે વોટ આપ્યા છે તો છીએ, અમે દાદાગીરીથી નથી આયા.
ત્યાં ફૂટપાથ હોય, ફૂટપાથ હોય. નહીં,
વચ્ચે
પણ જતીનભાઈએ આટલો
દાદાગીરી
ટેકરો થયેલા છે ભાઈ.
મોટો વાત કરી છે તો જતીનભાઈ પણ
ફૂટપાથ ના
કિલોમીટર નહીં,
એક્ટિવિસ્ટ છે, એમની પાસે પણ પ્રૂફ તો હશે જ,
બનાવી હોય તો તમે કહો ફૂટપાથ નથી બનાવી, ફૂટપાથ
1
પ્રૂફ તો
બનાવી
કિલોમીટરની ફૂટપાથ
હશે જ,
હોય તો કે
બતાવો,
પ્રૂફ તો હશે જ, હશે હશે.
કેમ બનાવી? આ તો કોઈ પ્રશ્ન છે આપનો?
કિલોમીટરની ફૂટપાથ બતાવો. હું નથી કહેતો, મ્યુનિસિપલ કમિશનર કહે છે.
નહીં, તમે એમ કહો મિલી ભગત તો સાબિત કરો ને, કેમ કોઈ પણ વ્યક્તિ મીડિયા સમક્ષ નથી આવતા? હું સમર્થન આપું છું ઓનલાઈન કેમેરામાં નિર્માણની જનતા સાથે. મિલી ભગત હોય તો તમે સાબિત કરો, કોણ એક્શન નથી લેતું? અમે તો અમારા નેતા ઉપર એક્શન લેતા ગભરાતા નથી, કેમ
સાબિત કરવાનું કામ
શિવમભાઈ, આ તમે છે ને એકલા દિનેશભાઈની ડિબેટ
તમે ગભરાવ છો?
એક મિનિટ, મુકેશભાઈ પણ રાહ જોઈ રહ્યા છે.
રાખો.
શા માટે અમે પૂછીએ છીએ?
જી, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. જી જતીનભાઈ, મુકેશભાઈ, આ બાબતમાં આપનું શું કહેવું છે?
મુકેશભાઈ, અમારે રોટલા શીખવાની, ચોખાના
આરોપ
અમે આપનું
રોટલા શીખવાની
ઘણા બધા લાગે છે,
ધ્યાન દોરીએ છીએ,
તૈયારી ના કરો.
કહે છે કે સામે આવો, પરંતુ
આપનું ધ્યાન દોરીએ છીએ.
તમારું તો પેલું વળી ગયેલું છે,
જી
અમે
રાહુલ ગાંધીની ઉંમર છે નહીં
મુકેશભાઈ
ચૂંટાયેલા વ્યક્તિનું કામ
આવે.
સમયનો અભાવ છે, બંનેને પ્લીઝ, બંનેને પ્લીઝ, બંને સમયનો અભાવ છે.
છે.
મુકેશભાઈ, ઘણી બધી વાત અત્યારે કરી, અણધડ વહીવટ, જે મિલીભગતના આરોપો લાગી રહ્યા છે અને જે વાત છે કે સામે આવે જે પણ છે, પરંતુ સામે નથી આવતા એવી વાત છે.
જો શિવમભાઈ, એક વાત કહું, સામે આવવામાં આ લોકોની સત્તા છે એટલે ડરાવી ધમકાવી અને આવી વાતો કરે છે. બાકી આજના મીડિયામાં લખેલું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.
શિવમભાઈ આ ખોટી રીતે આક્ષેપ કરી રહ્યા છે.
ભાઈ, એ નિલેશભાઈ વચ્ચે ના બોલો, તમે મહેરબાની કરીને વચ્ચે ના બોલો, તમે ના પાડું વચ્ચે ના બોલો.
મહાત્મા ગાંધીજીના લુચ્ચા કહેનારા આજે અમને સમર્થન, આજે અમને સેવક આપે છે. એ નહીં,
વાત સાંભળી લઈએ પહેલા પ્લીઝ. જી
તમે તમારા
દાદાગીરી સાની ભાઈ,
જી
ભ્રષ્ટાચારને છુપાવવા માટે
તાકાત હોય તો
જી મુકેશભાઈ,
વચ્ચે બોલો છો.
ચૂંટાઈ ના હો ને, કામ કર્યા
જી
તમે શિવમભાઈ એને બંધ
નથી તમે,
નિલેશભાઈ,
કરો, મ્યુટ કરો,
ભ્રષ્ટાચારમાંથી આખી પાર્ટી ઘરે જતી રહી
નિલેશભાઈ, જી નિલેશભાઈ, એક મિનિટ એક મિનિટ વાત પૂરી કરી દઈએ, વાત પૂરી કરી દઈએ પ્લીઝ.
નહીં આ રીતે ડિબેટ જ નહીં કરવાની મને.
તો નહીં આવવાનું.
જી જી નહીં નહીં નહીં, એ એ એ એ નક્કી
મહાત્મા ગાંધીજીના લુચ્ચા કહો છો,
પણ નહીં
નહીં
લખપતિ
આવવાનું એ તમારો વિષય નથી,
કરવાનું, એ આપણે જી
લખપતિ કહો છો,
આ કઈ ભાજપિયાનો વિષય છે અમારે આવું
એક જ મિનિટ. જી
ત્યારે આ
ના આવવું.
મુકેશભાઈ, મુકેશભાઈ વાત પૂરી કરો, મુકેશભાઈ વાત પૂરી કરો.
રીતે તમે દાદાગીરી કરો છો.
અહીંયા એ રીતે વાત નથી કરવાની, આ જાહેર પ્લેટફોર્મ છે પ્લીઝ,
જુઓ,
જી ના, વ્યવસ્થિત
જાહેર પ્લેટફોર્મ છે પ્લીઝ પ્લીઝ.
આપણે એ માણસ એ રીતે વાત કરે છે
એમનો પક્ષ મૂકે,
જી
એટલે એને એ જ
શિવમભાઈ એમનો
મુકેશભાઈ વાત પૂરી કરો ફટાફટ.
ભાષામાં જવાબ આપવો પડે.
પક્ષ મૂકે, તમે પાર્ટીના દાદાગીરી ના કહી શકો.
નિલેશભાઈ, નિલેશભાઈ શાંત.
જી
જી જી જા નિલેશભાઈ, નિલેશભાઈ હા એક
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડ,
પૂરી કરો.
હા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડ પ્રોજેક્ટ દ્વારા 24 કલાકમાં 3 નવા રોડ બનાવવાના નામે શહેરના લોકોને ગુમરાહ કરાયા છે. 3 નવા રોડ બનાવવાની ગુલબાંગ મ્યુનિસિપલ તંત્રે હાંકી કાઢી, પરંતુ આ રોડ પહેલેથી જ ગ્રાઉન્ડિંગ લેવલ સુધી તૈયાર હતા, પણ માત્ર ને માત્ર 1000 કરોડથી વધુનો કોન્ટ્રાક્ટ ધરાવતી આરકેસી ઇન્ફ્રા બિલ્ડ કંપનીને કોન્ટ્રાક્ટ આપવા માટે આ કામ કર્યું છે કે ચૂંટણીમાં મોટું ભંડોળ આપ્યું છે.
પેપર લાઈન, પેલું પેપર લાઈન, પેપર લાઈન.
અને રહી વાત સાબિત કરવાની, તો આ સંદેશના ન્યૂઝપેપરમાં જે સંદેશવાળા કોણ સાબિત કરે? જાઓ કહી આવો, જાઓ તમારી તાકાત હોય તો, બરાબર. એટલે લોકોને, સામાન્ય જનતાને દાદાગીરી કરવાનું બંધ કરો. તમે સત્તામાં છો એટલે સામાન્ય જનતાને દાદાગીરી કરવાનું બંધ કરો, બરાબર. સત્તા તમને પ્રજાએ જ આપી છે અને એ જ જનતા ઉપર તમે દાદાગીરી કરવાની વાત કરો છો એ બંધ કરી નાખો.
નિલેશભાઈ અનમ્યુટ કરજો, આપનો અવાજ મ્યુટ છે. નિલેશભાઈ આપનો અવાજ મ્યુટ છે.
પણ ભાઈ શિવમભાઈ, તમે જો એમને આટલો ટાઈમ આપવાના હોય તો એમની એકલાની ડિબેટ રાખો.
જી નિલેશભાઈ, નિલેશભાઈ આપનો અવાજ મ્યુટ છે, અનમ્યુટ કરજો. જી નિલેશભાઈ, જે પ્રકારે આ સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે ભવિષ્યમાં, જી જી જી
પણ સત્ય સાંભળો ને મુકેશભાઈ, તમારી પાર્ટીના સત્ય સાંભળવું પડશે.
ના ના, સત્ય નહીં, તમે સત્ય બોલતા તમે જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું અને રોજે રોજ બોલવું.
સમયનો મારે અભાવ છે પ્લીઝ. જતીનભાઈ, જી નિલેશભાઈ,
તમારા વડાપ્રધાન જુઠ્ઠું બોલે,
અરે ભાઈ, પણ આ પેપરના અહેવાલ આપું
નિલેશભાઈ અંતિમ અંતિમ
તમે શું ના બોલો?
છું તમને, હું નથી કહેતો, અહેવાલ પેપરના
સવાલ, જે સવાલ ઉઠી રહ્યા છે, હવે સવાલ ન ઉઠે, એએમસી
ના ના, હું નહીં, એ બે
છે, તમે
તંત્રને શું ટકોર
બતાવ્યું તમને.
સાબિત કરી
કરાશે
આ રહ્યું, આ જો, આ રહ્યું,
બતાવો ને.
સરકાર તરફથી?
જો આ સંદેશમાં આવેલું છે કે તમે પહેલેથી રોડ બનેલા હતા અને જુઠ્ઠું બોલ્યા છો.
જી જી એક મિનિટ, એક મિનિટ મુકેશભાઈ, મુકેશભાઈ એક મિનિટ, મુકેશભાઈ, મુકેશભાઈ નહીં, નિલેશભાઈ, હવે એએમસી તંત્રને શું
પણ કેમ નથી આવતા, સાબિત કરો ને તમે.
ઉલ્લુ બનાવો છો, ઉલ્લુ.
ટકોર કરાશે? એએમસી તંત્રને શું ટકોર
પ્રજાને ઉલ્લુ સમજો છો?
અરે ભાઈ, ગઈકાલની તારીખ સાથે અહેવાલ મેં આપ્યા છે શિવમભાઈ.
કરાશે સરકાર તરફથી આ પ્રકારે ખોટા ખર્ચા ન થાય તેને લઈને? જલ્દીથી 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 નિલેશભાઈ જલ્દીથી અંતિમ, હવે આ પ્રકારે ખોટા ખર્ચા, જનતાના પૈસાનો વ્યય ના થાય તેના માટે
કોઈ એવા ના જુઠ્ઠા છે. પણ નિલેશભાઈ શું 15 મિનિટ તો નિલેશભાઈ બોલે છે,
શિવમભાઈ,
શું ટકોર કરવામાં આવશે?
પછી બીજું શું બોલે રહ્યો છે?
શિવમભાઈ, શિવમભાઈ, આ જનતાએ ભારતીય જનતા પાર્ટીની સરકારને, તંત્રને વોટ આપ્યા છે, તો અમારી જવાબદારી બને
જી
અરે વોટ ની કે વોટ આપ્યા પછી ભ્રષ્ટાચાર
છે. જેટલા લોકો આક્ષેપ કરતા હોય
જી એક મિનિટ
કરવાનો તમારે,
એ લોકો
મુકેશભાઈ, જવાબ સાંભળી લઈએ.
પૈસા ખાવા માટે તમને વોટ આપ્યા છે.
ઘરે બેઠા છે, એ લોકો ઘરે બેકાર બેઠા છે.
જી જી જતીનભાઈ, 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 જતીનભાઈ,
અને એટલા જ માટે કહું છું કે ફરીથી હું આપને કહું કે 2024માં મોદીજી શપથ લે છે અને મુકેશભાઈ એ ટીવીમાં જોતા હશે.
જી જી, પરંતુ જે સવાલ છે તે ઉકેલવાની સવાલ છે જે ઉકેલવાની વાત છે.
કશું કશું શપથ નથી આવવાના. એ જ્યાં ઈદ ઉજવતા હોય ને શપથ ના લઈ શકે.
જતીનભાઈ, જતીનભાઈ, અંતમાં આપની શું પ્રતિક્રિયા, અંતમાં આપની શું પ્રતિક્રિયા રહેશે?
જોયું જોયું, હિન્દુ મુસ્લિમ કરવા
એ તમે બોલો છો
જલ્દી.
પહેલા નેતા
Gujarat ના લોકોને મુસલમાનોથી ડરાવો છો અને ત્યાં જઈને કહો છો હું ઈદ ઉજવતો હતો.
જી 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 જતીનભાઈ.
હાજી,
શરમ આવવી જોઈએ.
મુકેશભાઈ જે કહ્યું સંદેશમાં છે એવું Gujarat સમાચાર પણ એ સમાચાર છે, બરોબર છે કે એ ટોપ અને એ તો બને એક 24 કલાકમાં બને જ નહીં, એ ગુલબાંગ હતી અને એ ચોક્કસપણે એટલા માટે જ આ ગુલબાંગ હતી માટે સંદેશ અને Gujarat સમાચારે છાપ્યું છે. એટલે એમાં મુકેશભાઈની વાત તદ્દન સાચી છે કે આવા ખોટા એ પેલા એ નહીં કરવા જોઈએ. તમે વિકાસ કરતા હો તો ચોક્કસ વિકાસ કરો, અમારો તમારી સાથે કોઈ પણ સરકાર હોય એનો નાગરિકો તરફથી સપોર્ટ હોય, પણ પછી જે ખોટું છે ખોટું છે.
પરંતુ સવાલ ઘણા બધા છે આજ બાબતમાં. નિલેશભાઈ, આપનો અવાજ અનમ્યુટ કરજો, અનમ્યુટ કરજો. તો જે પ્રકારે સવાલ ઘણા બધા ઉઠી રહ્યા છે, ચર્ચા પણ આપણે ઘણી બધી કરી છે, અહીંયા સવાલો પણ ઉઠી રહ્યા છે, પક્ષ હોય કે વિપક્ષ હોય, આ સવાલો ચોક્કસથી ઘેરામાં પણ આવી જાય છે.
શિવમભાઈ.
અત્યારે પક્ષનો સવાલ છે AMC તંત્ર કે જે રોડ બનાવે છે, પરંતુ ત્યારબાદ અમુક જે ખોટા ખર્ચાની વાત પણ આવે છે તેના અંગે પણ સવાલ ઉઠે છે. અને અત્યારે બે ઘટનાઓ એવી આવી છે જેના કારણે AMC તંત્ર પર અત્યારે તો અણધડ વહીવટનો સવાલ કે જે ઉઠ્યો છે. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા અમારી સાથે જતીનભાઈ અને સાથે મુકેશભાઈ અને નિલેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.